મારું નામ ડોડિયા શુભમભાઈ લવજીભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું જે હોળી વિશે થોડા વાક્ય કહીશ. હોળી ફાગણ મહિનામાં ઉજવવામાં આવે છે. હોળી પાછળની એક કથા છે. હિરણ્યકશ્યપ નામનો એક વ્યક્તિ હતો. એને એવું બ્રહ્મા પાસેથી એવું વરદાન મળ્યું હતું કે દિવસ હોય કે રાત, ઘરની અંદર હોય કે બહાર, પ્રાણી હોય કે માણસ, એને કોઈ પણ મારી ન શકે. તેનાથી એનામાં ખૂબ અભિમાન આવી ગયો હતો. એ ભગવાનની પૂજાની બદલે પોતાની જ પૂજા કરાવતો. એનો પુત્ર હતો પ્રહલાદ. એ પ્રહલાદ કૃષ્ણ ભક્ત હતો, જે એના પપ્પાને જરાય ગમતું નહોતું, એટલે એને ઘણા એને મારવાના પ્રયત્નો કર્યા, જેમ કે કૂવામાં નાખી દેવો, પહાડીથી નીચે ફેંકવો, પણ તે કૃષ્ણ ભક્તિ હોવાના કારણે તે મૃત્યુ ન પામતો. પ્રહલાદ હિરણ્યકશ્યપની બહેનનું નામ હતું હોલિકા. એ હોલિકા પાસે એવી ઓઢણી હતી કે જેને એ ઓઢી જાય જે માણસ, એ માણસ આગમાં પણ બળી ના શકે. તો હિરણ્યકશ્યપે એવું કહ્યું કે તું આ ઓઢણી ઓઢીને તું આગમાં બેસી જા અને તારા ખોળામાં પ્રહલાદને બેસાડી દે, જેનાથી પ્રહલાદ બળી જાય ને તું બચી જા. પણ પ્રહલાદની ભક્તિના કારણે તે ચુંદડી પ્રહલાદમાં આવી ગઈ અને હોલિકા બળી ગઈ. જે દિવસથી આ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોળી છાણા અને લાકડાનો ભેગા કરીને જેને જગવીને હોળી અમારા ગામમાંની વાત કરું તો અમારા ગામમાં હોળી માટે જે લાકડા અને છાણા હોય તે ઘરે ઘરે ચોરવા જાય. સામેથી આપે એ નહીં, ચોરીને જ હોળીનો ઉપયોગ કરે. અને જ્યારે હોળી ગોઠવતા હોય ત્યારે એની અંદર એક મટકામાં ઘઉં નાખે અને જ્યારે હોળી પૂરી થઈ જાય ત્યાં પછી એ ઘઉંને બધાને ઘરે ઘરે ખવડાવવામાં આવે છે. અને જ્યારે હોળી શરૂ હોય ત્યારે એમાં જુવાર અને રજકો વનસ્પતિને દજાડીને પ્રાણીઓને ખવડાવવામાં આવે છે. એવી માન્યતા છે કે આ બે વનસ્પતિને હોળીમાં દજાડીને ખવડાવવામાં આવે તો પ્રાણીઓમાં રોગ આવવાની શક્યતા ઘટી જાય, એવી માન્યતા છે. અને હોળીનો બીજો દિવસ એટલે ધૂળેટી. ધૂળેટીમાં નાના છોકરા હોય કે મોટા હોય તે બધા એકબીજાને અબીલ ગુલાલથી, કંકુથી બગાડે છે. અને પણ હવે અત્યારના જમાનામાં અબીલ ગુલાલનું ઘટી ગયું છે અને રાસાયણિક પદાર્થોનો ઉપયોગ વધવા માંડ્યો છે, જેમ કે ઓઇલ, ગ્રીસ એવી વસ્તુઓનો ઉપયોગ થાય છે, જેનાથી ચામડીને ઘણું નુકસાન થાય છે. અને બીજું કે હોળીમાં આપણે ખજૂર અને ડાળિયા ખાઈએ છીએ, એનું પણ એક કારણ છે. જે શિયાળામાંથી ઉનાળા ઋતુ બદલતી હોય ત્યારે અમુક એને મિશ્ર ઋતુ કહીએ છીએ આપણે. જે મિશ્ર ઋતુમાં ઘણીવાર ઘણા માણસોને અમુક અમુક નાના મોટી રોગ થાય છે, જે ખજૂર અને ડાળિયા ખાવાથી એની શક્યતાઓ ઘટી જાય છે, એટલે આપણે ખજૂર ડાળિયાઓ પણ ખાઈએ છીએ.